ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કેવી સ્થિતિ છે તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે અને ahmedabadમાં ધોળા દિવસે એક કિલો સોનું તેમજ નવ લાખ રૂપિયા રોકડાની લૂંટ થઈ છે અને શહેરની કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં દિવસે ને દિવસે લૂંટ, હત્યા, ધાડ, મારામારીના બનાવો સામે આવતા હોય છે. ahmedabad શહેર ખૂબ મોટું છે અને ahmedabad શહેરમાં પણ આવી ઘટનાઓ સમયાંતરે બનતી હોય છે. ahmedabad શહેરમાં ધોળા દિવસે એક કિલો સોનું તેમજ નવ લાખ રૂપિયા રોકડ હતા તેની લૂંટ થઈ છે. જે પ્રકારે kagdapith પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ નોંધાવનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ ઇરફાન ઝવેરી, જે પોતે jamalpur વિસ્તારમાં અશરફી જ્વેલર્સની દુકાનના માલિક છે. તેમણે ફરિયાદમાં લખાયું તે મુજબ તેમના ત્યાં કામ કરતો કર્મચારી, જેનું નામ છે ધરમ ઠક્કર, તે માણેક ચોકમાં સોનું તેમજ પૈસા લેવા ગયો હતો. ત્યારબાદ આ બંને વસ્તુ લઈને તે નીકળ્યો હતો અને આસ્ટોડિયા દરવાજા પાસે તે પહોંચે છે. તે સમયે તેના એક્ટિવામાં પેટ્રોલ પતી જાય છે, તેથી તે નજદીકના પેટ્રોલ પંપે પહોંચે છે અને ત્યાં પેટ્રોલ પુરાઈ આગળ નીકળે છે. તે સમયે બે અજાણ્યા ઈસમો ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચ્યા બાદ આ ધરમ ઠક્કરને raypur જવા માટેનું એડ્રેસ પૂછે છે. આ ઘટના પણ સીસીટીવીના અંદર કેદ થયેલી છે. ત્યારબાદ આ બંને ઈસમો જે ગ્રે કલરના એક્ટિવા પર આવ્યા હતા તે આગળ નીકળી જાય છે અને ધરમ ઠક્કર પોતાની દુકાન જવા માટે એસટી ડેપો, જે ગીતા મંદિર જવાનો રસ્તો છે તે બાજુ તે જવા નીકળે છે, પરંતુ તે થોડો આગળ પહોંચે છે તે સમયે આરોગ્ય ભવન પાસે આ બે અજાણ્યા ઈસમો ફરી તેના પાસે આવે છે, તેને મુક્કો મારે છે અને તેના પાસે રહેલી જે બેગ હતી જેમાં એક કિલો સોનું અને નવ લાખ રૂપિયા રોકડા હતા તે લઈને ફરાર થઈ જાય છે. આ ઘટનાની જાણ તે પોતાના માલિકને કરે છે અને માલિક આ કર્મચારી ધરમ ઠક્કરને કહે છે કે સો નંબર પર ફોન કર અને ત્યારબાદ આ માલિક મોહમ્મદ ઇરફાન ઝવેરી પણ ત્યાં પહોંચે છે. હાલ પોલીસ આ બે અજાણ્યા ઈસમો છે તેની તપાસ કરી રહી છે, પરંતુ હજી સુધી આરોપીઓ પકડાયા નથી. આમ ahmedabadમાં ધોળા દિવસે આ રીતના સોનાની લૂંટ અને પૈસાની લૂંટ થતાં કાયદો વ્યવસ્થાના સામે પણ સવાલો ઊભા થયા છે. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.